રાજુલા નગરપાલિકામાં છેલ્લા દસ મહિનાથી ભાજપનું શાસન છે, પરંતુ પરિસ્થિતિ જેમની તેમ જ જોવા મળી છે. રાજુલામાં રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં હોવાથી હવે લોકો હેરાન થઈ રહ્યા છે. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં રોડ રસ્તાઓ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોવાથી શહેરીજનો મુશ્કેલીમાં મુકાયા છે. રોડ પર મસમોટા ખાડાઓ પડી જવાથી અકસ્માતનો ભય છે. રાજુલા શહેરમાં ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. આ બાબતે નગરપાલિકા દ્વારા રોડ રસ્તાઓનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ભાજપ શાસિત નગરપાલિકાને દસ મહિના જેટલો સમય થવા આવ્યો છે, પરંતુ રાજુલા શહેરની સ્થિતિ ત્યાં ને ત્યાં જ છે અને દિવસે ને દિવસે શહેરની હાલત કફોડી થતી જાય છે. રાજુલા શહેરમાં રોડ રસ્તાની બિસ્માર હાલતને લઈ શહેરીજનોમાં રોષ ફેલાયો હતો.
મોદી સરકાર કાંઈક સ્પેસ ટેકનોલોજી વાળા રસ્તા લાવી, જે રસ્તા તમે જોઈ રહ્યા છો. તો આ સ્પેસ ટેકનોલોજી વાળા રસ્તા સેટેલાઇટ પરથી દેખાય. જો કે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી જ્યારે એના કાર્યાલયે જાય છે, આ જ રસ્તા પરથી જાય છે, આવે છે, તે છતાં એમની ગાડી કાં તો એવી હોવી જોઈએ કે એમાં ખાડા ખબર નહીં પડતા હોય. પણ આમ આદમીને જો પૂછવામાં આવે કે આ ખાડાની પરિસ્થિતિ શું છે, કોઈ ડિલિવરી વાળી દીકરી હોય, કોઈ માંદા માણસને લઈ જવાનો હોય કે કોઈ નાના માણસનું વેલ્ડિંગ કરેલું બાઇક કે ગાડી હોય તો એનો જમ્પર તૂટી જાય એ રીતના ખાડા પડી ગયા છે.
અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં છેલ્લા લાંબા સમયથી રસ્તાઓની હાલત દયનીય હાલત બની ગઈ છે. ક્યાંક ને ક્યાંક બિસ્માર રસ્તાઓને કારણે શહેરીજનો પણ ક્યાંક ત્રાસી ઉઠ્યા છે. પરંતુ મહત્વની વાત તો એ છે, અહીં આ રોડ ઉપરથી અનેક વાહન ચાલકો, સ્થાનિક નેતાઓ સહિતના લોકો જે છે એ પસાર થઈ રહ્યો છે, પરંતુ આ અતિ રોડની દયનીય હાલત હોવાથી પારાવાર મુશ્કેલીનો પણ સામનો કરી રહ્યા છે. છેલ્લા લાંબા સમયથી બિસ્માર રોડ રસ્તાઓને કારણે શહેરીજનો પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મુકાય છે. રાજુલા શહેરની વાત કરીએ તો રાજુલા શહેરના જાફરાબાદ રોડ, ટાવર ચોક, બસ સ્ટેન્ડ વિસ્તાર, કનુભાઈ લહેરી માર્ગ સહિત અનેક વિસ્તારોના જે રોડ રસ્તા છે તેની દયનીય હાલત બની ગઈ છે. પરંતુ મહત્વની વાત તો એ છે કે રાજુલા શહેરમાં ખાડાઓ છે કે ખાડાઓમાં રાજુલા શહેર છે તેવા સવાલ ઉદ્ભવી રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આ બાબતે નગરપાલિકા દ્વારા કોઈ આક્રમક અભિગમ અપનાવીને શહેરના જે રોડ રસ્તાઓનો જે પ્રશ્ન છે, શહેરીજનો જે ત્રાહિમામ થઈ રહ્યા છે તેનો કોઈ ઉકેલ આવશે ખરા કે નહીં તેવા આગામી સમયમાં જોવાનું રહ્યું. Dharmesh Mehta, S news, Rajula.